આપ સૌ કોમન મેનનું સ્વાગત છે. જો કોઈ તમને એવી વાત કરે કે કોમન મેનની કોઈ ક્રેડિટ છે ખરી, તો એને રોકડું પરખાવી દેવાનું કે કોમન મેનની ક્રેડિટ છે અને એ પણ વધતી જ જાય છે. કોમન મેનની એની ક્રેડિટ અને એ પણ વધતી જ જાય, તમે ચોંકી ગયા? અરે તમે વિચાર તો કરો, તમને કોઈ એક અઠવાડિયામાં એવો એક ફોન બેંક વાળાનો આવે કે તમને ક્રેડિટ કાર્ડ જોઈએ છે. હવે તમારી ક્રેડિટ જ ન હોય તો કોઈ ક્રેડિટ કાર્ડ આપે ખરું? અને ક્રેડિટ હોય તો એ વધારે આપવાની પણ વાત કરે. જો તમારા ક્રેડિટ કાર્ડની લિમિટ પચીસ હોય તો પચાસ હજાર કરી આપે અને લાખ હોય તો બે લાખ કરી આપે. અરે કેટલાક બેંક વાળા તો પાંચ લાખ સુધીની ક્રેડિટ કરી આપે છે. અને તેથી જ મને આ બેંક વાળા બહુ ગમે. ક્રેડિટ આપે અને ક્રેડિટ વધારી પણ આપે અને વાત પણ એટલા પ્રેમથી કરે, એટલી પ્રેમથી તો આપણા ઘરવાળા પણ આપણી સાથે વાત નથી કરતા. ટૂંકમાં આપણી ક્રેડિટ બેંકમાં જમા છે. તમને થાય હમણાં તો ક્રેડિટ કાર્ડ પર અભિમાનની વાતો કરતા હતા અને હવે કાંટાની વાતો કરવા લાગ્યા. વાત કરવી પડે, કારણ કે ક્રેડિટ કાર્ડ આપતી વખતે બેંક તમને કહે કે તમે ખરીદી કર્યા કરો, પછી શાંતિથી પૈસા આપજો. ત્યારે જ સાચવવાનું છે, કારણ કે તમે ખર્ચેલા પૈસા બેંકને આપવાના છે અને એ જો સમયસર નહીં આપીએ ને તો કેટલા ગણું વ્યાજ આપવું પડે એની ગણતરી પણ રાખજો. કોમન મેન વખાણના બે શબ્દો સાંભળે એટલે ફૂલાઈ જાય, આપણી તો જોરદાર ક્રેડિટ છે. પરંતુ આ ક્રેડિટ કાંટાળી છે, પેલા ગુલાબના છોડ જેવી છે, જેમાં ગુલાબ તો દેખાય પરંતુ કાંટા દેખાતા નથી. તમને એવું લાગશે કે હમણાં તો કોમન મેનની ક્રેડિટની વાત કરતા હતા, એમાં અભિમાન કરતા હતા અને હવે કાંટાની વાત કરવા લાગ્યા. આ કોમન મેનની ક્રેડિટ ખરી, પરંતુ સાચવીને વાપરવા જેવી. જો નહીં વાપરીએ ને તો કોમન મેનનું કમઠાણ થયું જ સમજો. અરે કોમન મેનને ક્રેડિટ આપવા માટે બેંકો લાઈન લગાવે, ફોન કરે, અરે ઘરે પણ આપી જાય, પરંતુ ત્યારે જ વિચારવાનું કે ખરેખર એટલી ક્રેડિટ છે ખરી? તમારી ક્રેડિટ હોય કે ન હોય, બેંક વાળા તો તમને ક્રેડિટ કાર્ડ આપીને જ જવાના, પરંતુ ખર્ચ કરતી વખતે કાળજી તમારે રાખવાની છે, નહીં તો પાઘડીનો વળ છેડે. છેલ્લે કોમન મેનને માત્ર એટલું જ કહેવાનું કે ક્રેડિટ કાર્ડની લિમિટ ગમે તેટલી હોય, પરંતુ વાપરવાનું એ રીતે કે સમાજમાં તમારી ક્રેડિટ સચવાઈ રહે.